સૌપ્રથમ વાત કરીએ તો Panchmahal શહેરા ગમનબારિયાના ભોટવા ગામ પાસે ટ્રેક્ટર કૂવામાં ખાબકતા અગિયાર લોકોના મોત થયા છે, જ્યારે કે સત્યાવીસથી વધુ લોકોને ઈજા પહોંચી છે, જેમાં બે લોકોની હાલત ગંભીર છે. ટ્રેક્ટર રિવર્સ લેતા સમયે આ ઘટના બની હતી. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન પૂર્ણ કરી અને તમામ ઘાયલોને સારવાર માટે ગોધરાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે અને હોસ્પિટલ દોડી ગયા. તેમજ રાજ્ય સરકારે આ દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયાની સહાય તેમજ ઘાયલોની સારવારનો ખર્ચ સરકાર ઉઠાવશે તેવી જાહેરાત કરી છે. તો આ ઘટનામાં અગિયાર લોકોના મોત થઈ ચૂક્યા છે. મૃતકના પરિવારજનોને ચાર ચાર લાખ રૂપિયાની સહાયની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો આ સાથે જ ઘાયલોની સારવારનો ખર્ચ પણ સરકાર ઉઠાવશે. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા હનીફની સાથે. જી હનીફ, જણાવો કે આ ઘટના કેવી રીતે સર્જાઈ હતી અને હાલ શું સ્થિતિ છે?
જી જીલન, ચોક્કસ આપણે જણાવી દઉં કે ગોધરાના Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે આ ગમખ્વાર ઘટના બની છે. આ ઘટનામાં કુલ સત્તાવાર આંકડો પ્રમાણે અગિયાર લોકોના મોત થયા છે અને ઓગણત્રીસ લોકો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર જણાઈ આવી છે. તેઓને તાત્કાલિક વડોદરા ખાતે વધુ સારવાર ખસેડવામાં આવશે અને આ ગંભીરતાને જોતા વહીવટી તંત્ર કામે લાગી ગયું હતું અને રેસ્ક્યુ કામ શરૂ કરી દીધું હતું. હાલ રેસ્ક્યુ કામ પૂર્ણ થયું છે અને આ ઘટનાને પગલે જિલ્લાના જિલ્લા તેમજ વહીવટી તંત્ર દ્વારા જે જે કંઈ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તેના કારણે તમામ લોકોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ કુવામાં ખાબકેલા ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું હતું. આ ઘટનાની જો વાત કરીએ તો શહેરા પાસેના ભોટવા ગામેથી અંતિમ સંસ્કાર નો પ્રસંગ પૂરો કરી અને આ ટ્રેક્ટરમાં સવાર થઈ પચાસ જેટલા લોકો આવી રહ્યા હતા. તે દરમિયાન ટ્રેક્ટર રિવર્સ લેતા ટ્રેક્ટર ચાલકે એકાએક ટ્રેક્ટર પરનો કાબુ ગુમાવી દેતા હતો, જેના કારણે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે જિલ્લા પોલીસ જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તાત્કાલિક રેસ્ક્યુ કામ શરૂ કરી દેવામાં અને પ્રાપ્ત પ્રાપ્ત માહિતી અનુસાર જે રાજ્યના મુખ્યમંત્રીએ મરણ ગયેલ લોકોના ચાર લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે અને સાથે ઓગણત્રીસ વ્યક્તિઓ જો ઘાયલ છે તેઓને મફત સારવાર આપવાની પણ જાહેરાત કરેલી છે. જી.
જી જી હનીફ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.
અને હવે જોઈએ કે કેવી રીતે સર્જાયો હતો આ અકસ્માત.
સ્મશાન યાત્રા બની ગઈ અંતિમ યાત્રા. ટ્રેક્ટર ખાબક્યું કૂવામાં. ટ્રેક્ટરમાં ખીચોખીચ બેઠેલા હતા લોકો. દ્રશ્યો જોઈને જ અકસ્માતની ગંભીરતાનો ખ્યાલ આવી જશે. રસ્તા પરના આ બેઠા પુલ પર ટ્રેક્ટરને રિવર્સ લેતા સમયે ઢાળના કારણે ટ્રેક્ટર ગતિમાં આવી ગયું અને ટ્રેક્ટર આ પુલની નીચે બનેલા એક કૂવામાં ખાબક્યું. અંદાજે પાંત્રીસ ફૂટ જેટલા ઊંડા કૂવામાં ખાબકેલા આ ટ્રેક્ટરમાં ચાલીસ જેટલા લોકો સવાર હતા. આ લોકો એક સ્મશાન યાત્રામાં જઈ રહ્યા હતા ત્યારે કમનસીબે આ ઘટના બની હતી. આ ઘટનામાં જે કૂવામાં ટ્રેક્ટર ખાબક્યું તેમાં પાણી બહુ ઓછું હતું, આમ છતાં ખુવારી મોટા પ્રમાણમાં થઈ છે. ઘટના બનતાની સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પાંચ ટીમ ઘટના સ્થળે બચાવ કામગીરી માટે દોડી ગઈ હતી, જેમાં મૃતદેહોને બહાર કાઢવાની સાથે ઘવાયેલા લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભોટાવા ગામે અંતિમ ક્રિયા માટે બે ટ્રેક્ટર સ્મશાન જઈ રહ્યા હતા ત્યારે ઢાળ પરથી રિવર્સ લેતા સમયે ટ્રેક્ટર ચાલકનો સ્ટીયરિંગ પરથી કાબુ ગયો હતો અને ટ્રેક્ટર કૂવામાં ખાબક્યું હતું. મળતી માહિતી મુજબ ટ્રેક્ટરમાં સવાર લોકોમાંથી લગભગ વીસ જેટલા લોકો હેમખેમ બહાર આવી ગયા હતા, જ્યારે કૂવામાં ફસાયેલા અન્ય લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકો અને ફાયર ફાઇટરની મદદથી કૂવામાં પડેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં ગંભીર રીતે ઘવાયેલા એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થઈ ગયું. આ ઘટનામાં કરુણતા તો એ છે કે આ તમામ લોકો મરણ પ્રસંગે સ્મશાન જઈ રહ્યા હતા, જેમાં રસ્તાની એક તરફ આવેલો આ કૂવો આ લોકો માટે કાળરૂપી કૂવો સાબિત થઈ ગયો. Hanif Bhagat, G S T V, Godhra.